હેલ્મેટ પહેરી પોતાની અને પોતાના પરિવારની સુરક્ષા કરનાર બાઇક ચાલકોનું સન્માન કરાયું. શહેરમાં છેલ્લા 5થી વધુ વર્ષથી હેલ્મેટ પહેરી પોતાની અને પોતાના પરિવારની સુરક્ષા કરનાર બાઇક ચાલકોનું રાષ્ટ્રીય સુરક્ષા દિવસ નિમિત્તે સન્માન કરવાનું આયોજન એ ડિવિઝન ખાતે કરવામાં આવ્યું હતું. તે એ ડિવિઝન પાસેથી પસાર થતા હેલ્મેટ પહેરેલા બાઇક ચાલકોને રોકી અજય જાડેજા તેમજ એ ડિવિઝન પીઆઈના ઝાલા મેડમ સહિતના ઉપસ્થિત રહ્યા હતા, જેમણે બાઇક ચાલકોને સન્માનપત્ર આપી તેમનું સન્માન કર્યું હતું.
આજે રાષ્ટ્રીય સુરક્ષા દિવસ છે.
કે ભાઈ, હેલ્મેટ પહેરો, સેફટી રહે, સુરક્ષા રહે. પડ્યા કર્યા હોય તો મગજની ઇન્જરી ન થાય, જેથી કરીને કંઈ બને નહીં. દરેકને. અને એક હજુ સુધારો, બાને પહેરાવજો.
ઓકે, બધા આ તમારે બધાને કહેવાનું.
ચલો, એમની પેલા ત્રણ તાળી પાડી એક મિનિટ આપણે બધા. One, two, three.
તમે હેલ્મેટ પહેરો છો એની અમને ખુશી છે, પોલીસ પરિવારને ખુશી છે. કેટલા સમયથી પહેરો છો?
હા, બહુ
વાહ ભાઈ વાહ,
આવા સાથી બધા પહેરે જ છે અત્યારે.
વાહ ભાઈ, બહુ સારું. શું નામ છે?
બિલકુલ સરસ.
નામ શું છે? મનસુખભાઈ
મનસુખભાઈ મુસાભાઈ બાંભણિયા.
બાંભણિયા. મનસુખભાઈ,
તમે તમારા જેવા બીજા પાંચને કીધું કે ભાઈ, હેલ્મેટ પહેરવું.
અમારી ઓફિસનો ટોટલી સ્ટાફ પહેરે છે અત્યારે. એપ્રેન્ટિસ વાળા હતા, કોન્ટ્રાક્ટ વાળા, એ બધા પહેરવા માંડ્યા.
એ તો અમારે ડીજી સાહેબની.
આજે 4 માર્ચના રોજ સુરક્ષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, રાષ્ટ્રીય સુરક્ષા દિવસ. એ નિમિત્તે અમે ભાવનગરની અંદર જે નાગરિકો, જે સારા નાગરિકો છે અને જે હેલ્મેટ પહેરે છે એ લોકોનું આજે નીલમબાગ ખાતે અમે બધાનું, જે લોકો હેલ્મેટ પહેરે છે એને એક સન્માનપત્ર આપી અને એમને સન્માનિત કર્યા છે. આ લોકો એવા છે કે જે પોતાનું તો ધ્યાન રાખે છે, પોતાના પરિવારનું પણ ધ્યાન રાખે છે. અકસ્માત સમયે જ્યારે ટુ વ્હીલરનો અકસ્માત થાય છે ત્યારે હંમેશા માથાના ભાગમાં ઈજા થતી હોય છે, તો હેલ્મેટ છે એ માણસને બચાવે છે. તો આજના દિવસે જે લોકોએ હેલ્મેટ પહેર્યું છે એ પરિવારને શુભેચ્છાઓ.